Audio Jungle.
જય લીંબચ, જય સન મહારાજ. અત્રે સૌરાષ્ટ્ર વાણંદ સમાજ ગાંધીનગર સ્થિતમાં જે આપણા વાણંદ સમાજના ભાઈઓ વસે છે, તેમનો આજે સ્નેહ મિલન સમારંભ તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ સેક્ટર તેર લીંબચ માતાના મંદિરના સ્થાને રાખેલ હતો. આપ જોઈ રહ્યા છો સેક્ટર તેર લીંબચમાનું મંદિર ખૂબ જ સરસ મંદિરમાં અહીંયા શોભી રહ્યું છે મા લીંબચમાં. અને પ્રિયકાંતભાઈ ખરચરિયા સાહેબ છે અહીંયા. પછી સમાજના અગ્રગણ્ય કાર્યકરો શ્રી હિંમતભાઈ ચાવડા સાહેબ દેખાય છે, રમેશભાઈ ચાવડા, હસમુખભાઈ લખતરિયા, જયંતિભાઈ મુજપરા સાહેબ છે, ચંદ્રકાંતભાઈ ઈયાવા પણ છે અહીંયા, નરેશભાઈ વાજા છે. તો સમગ્ર સૌરાષ્ટ્રના જે અહીંયા વાણંદ સમાજના પરિવારો વસી રહ્યા છે તેમનું એક ધિરાણ મંડળ બહુ સરસ ચાલી રહ્યું છે અને આ પરિવાર એકમેકથી જોડાયેલો છે અને ખૂબ જ ભાઈચારાથી રહે છે. જો કંઈક ચંદ્રકાંતભાઈ આવા સમાજ શ્રેષ્ઠીઓ સાથે કંઈક વાતચીત કરી રહ્યા છે. આ લીંબચમાનું મંદિર ખરેખર ગાંધીનગરમાં તો નહીં પણ આખા સમગ્ર પંથકમાં ખૂબ જ દર્શન કરવા લાયક છે, શોભનીય છે. અને મા લીંબચ ભગવતીનું મંદિર ખરેખર એક આપણા સમાજની શોભા વધારી રહ્યું છે. વિશાળ જગ્યા છે અને આ મંદિરમાં
સેનજી મહારાજ કી. સરસ, ખૂબ ખૂબ અભિનંદન અને આભાર એટલા માટે કે આજે સૌરાષ્ટ્ર વાણંદ સમાજ જે અહીંયા ગાંધીનગરમાં સ્થિત છે તેમનો આજે એક સ્નેહ મિલન સમારંભ અહીંયા થઈ રહ્યો છે અને આ સમારંભમાં આવવાનું જે એમને સૌભાગ્ય પ્રાપ્ત થયું તે બદલ આયોજક જે મિત્રો છે એમનો હૃદયપૂર્વક હું આભાર માનું છું.
વિશેષ અહીંયા જેટલા ભાઈઓ છે એનાથી વિશેષ બહેનો પણ અહીંયા મોજૂદ છે. એ જાણી, એ જોઈને ખૂબ જ આનંદ થયો કે હવે આપણા સમાજની જે બહેનો છે એ ચાર દીવારોમાં રહેવા નથી માગતી. મતલબ બહેનો પણ એક એમના ફિલ્ડમાં એક એમનું સ્ટેટસ બનાવવા જે બહાર આવ્યા છો તમે, એ બદલ ખરેખર દિલથી દરેક બહેનોને પણ અભિનંદન આપું છું. સૌરાષ્ટ્ર વાળંદ સમાજનો જે આજે સ્નેહમિલન સમારંભ થઈ રહ્યો છે, આયોજક મિત્રોને ખરેખર દિલથી પ્રણામ કરું છું. હું શ્રી રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN YouTube channel અત્યારે મારી કાર્યરત છે અને ગુજરાતભરના દરેક વાળંદ સમાજમાં મારી ચેનલથી હું અને મારા સાથી મિત્રો જે અહીંયા અમે આવ્યા છીએ ત્યાં, એ વાળંદ સમાજના દરેક કાર્યક્રમ હોય, આપણા વાળંદ સમાજના સંતો મહંતો આશ્રમો ક્યાંય હોય, પછી આપણા સમાજના કોઈ નિસહાય એવા ગરીબ વિદ્યાર્થીઓ હોય, એમને આગળ શિક્ષણ કઈ રીતે મળે અને શિક્ષણ પૂરું પાડવા માટે જો એનો પરિવાર સક્ષમ ના હોય, મતલબ પહોંચી ના વળતો હોય, તો એવા વિદ્યાર્થીઓને અમારા ચેનલ થકી, અમારા જે ગ્રુપ થકી અમે એની એક સહાય પૂરી પાડીએ છીએ. તેમજ આપણા વાળંદ સમાજના કોઈ નિસહાય ભાઈ હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને એ હોસ્પિટલાઇઝ હોય અને હોસ્પિટલાઇઝના બહુ જ મોટા ખર્ચા આવ્યા હોય અને એ ખર્ચાને એ પરિવાર વહન ના કરી શકતો હોય, તો એવા પરિવારોને મારા યુટ્યુબ ચેનલથી એના વિડીયોના માધ્યમથી અમે સમાજ સમક્ષ ઉજાગર કરીએ છીએ અને સમાજ સમક્ષથી જે કંઈ મદદ મળે એ ડાયરેક્ટ એમના બેંક એકાઉન્ટમાં અમે જમા કરાવીએ છીએ. આવું એક નાનકડું કાર્ય અમારી ચેનલના મારફતે થઈ રહ્યું છે. આ મારો તમને ટૂંકમાં પરિચય આપ્યો. સાહેબે અહીંયા જે મને બે મિનિટનો સમય આપ્યો છે એ બે મિનિટની સમય મર્યાદાને માન આપી અને હું મારી વાણીને વિરામ આપીશ. જય માતાજી, જય ગુજરાત.
સાહિત્ય ગ્રુપ ચાલે છે, એની સાથે શ્રી રમેશભાઈ તથા જયંતિભાઈ મુંજપરા અમારી સાથે સંકળાયેલા છે. એ લોકોના અતિ આગ્રહ સાથે આજે અમે આપના ગાંધીનગર મુકામે ઉપસ્થિત થયા છે. અમે શ્રી આરજી લિંબાચિયા, અમારી સાથે શ્રી રમેશભાઈ ચાવડા, શ્રી હિંમતભાઈ ચાવડા, અમે બધા ઐતિહાસિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. સમાજની અંદર જે કંઈ પ્રવૃત્તિ કરે છે એનું વર્ણન તો અમારા શ્રી રમેશ રમણભાઈએ આપને આપી દીધું, પણ સાથે સાથે ઇતિહાસ બાબતનું પણ અમારે નાઈ સમાજ.
શું હતો એને ઉજાગર કરતી એ પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ, જેની એક બુકલેટ પણ પ્રસિદ્ધ થયેલી છે, જે જયંતિભાઈ મુંજપરા પાસે છે. જેને પણ ઐતિહાસિક બાબતમાં રસ હોય એ ત્યાંથી મેળવી શકે છે. બીજું, આ મંડળ સૌરાષ્ટ્રનું જે ચાલે છે એના બાબતે મને જે મળેલી માહિતી મુજબ કે સામાજિક કાર્ય કરી નાણાકીય સહયોગ આપી પરિવારને ઊંચા લાવવાની પ્રક્રિયા કરે છે, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. સમાજને આજે ખરેખર આર્થિક, શૈક્ષણિક અને રોજગાર ત્રણેય ક્ષેત્રે અતિ આવશ્યકતા કામ કરવાની છે. જે સંસ્થાઓ આ કાર્ય કરવામાં હજુ બહુ પાછળ હોય એવું અમે જાણીએ છીએ, પણ એક સામાન્ય વોટ્સઅપ માધ્યમ થકી અમે સમાજના આવા સામાજિક કાર્ય કરતા આવ્યા છે અને આવી વિવિધ નાની મોટી સંસ્થાઓ પણ અમને આ પ્લેટફોર્મ ઉપર તક આપે છે, એ બદલ આ સંસ્થાનો પણ અમે આભાર માનીએ છીએ. અસ્તુ, હસમુખભાઈ લખતરિયા.
શ્રી હસમુખભાઈએ આપણને સરસ મજાની વાત કરી, સમાજ ઉપયોગી કર્યો, ઇતિહાસ બાબતે વાત કરી. અમે પણ એમના સૂચનોનો આવકારશું અને એમનું પણ કાર્ય પણ ક્યારે પણ પડે તો એ પણ એ તત્પર છે આપણે કામ કરવા. હવે કાર્યક્રમને આગળ વધારતા શ્રી હિંમતભાઈ ચાવડાને આગ્રહ કરીશ અમરેલીથી, એ પણ એમના સૂચનો સમાજ વિશે, એમના કાર્ય વિશે ગાંધીનગર સમાજને જણાવે.
સૌને જય લીંબચ. સૌરાષ્ટ્ર મારા તરફથી તેમજ મા લીંબચને આપણે પ્રાર્થના કરીએ કે હર હંમેશ આપણી વચ્ચે સહકાર અને એકતા એકબીજાને જળવાઈ રહે તેવી લીંબચ માતાને પ્રાર્થના કરીએ. તેમજ આજે આ જ્ઞાતિ ગંગામાં ડૂબકી મારવાનો મને પણ મોકો આપવામાં આવ્યો તે બદલ આયોજકોને હું એનો આભાર માનું છું. અને વિશેષ આપ સૌના દર્શન કરવાનો પણ લાવો મળ્યો ત્યારે એટલું કહીશ કે બડે ખુશ નસીબ હૈ હમ દીદાર આપકા પાને સે, કે બડે ખુશ નસીબ હૈ હમ દીદાર આપકા પાને સે, હમારી ભી બઢ ગઈ શાન આપ સબકે આને સે. જય લીંબચ, જય માતાજી.
કાર્યક્રમને આગળ વધારતા શ્રી રમેશભાઈ ચાવડા ને આગ્રહ કરીશ કે તેઓ પણ આપણને જણાવે. હવે.
જય નંદ. મારા સાથી મિત્રોમાં અરુણભાઈએ પોતાની વિગત રજૂ કરી, જે SAMAJ DARSHAN ચલાવે છે. પીટીવી છે હસમુખભાઈ લખતરિયા ગોંડલ, તેઓ પણ ઇતિહાસમાં રસ લે છે અને ઇતિહાસની વિગતો આપણી સમક્ષ રજૂ કરે છે. ભાઈ હેમંતભાઈ ચાવડા બહુ સરસ વાત કરી તો ઓળખી જાઓ. હેમંતભાઈનો પરિચય આપું, હેમંતભાઈનો પરિચય આપું તો હાજર કવિ છે. આ કોઈને ખ્યાલ ન હોય તો પરિચય આપો. એને અમારા જૂના પુરાણા પ્રકરણ બાપા ઉપર કેટલી કવિતાઓ બનાવી છે, હાજર કવિ, અને તેમનો પણ આભાર. મારો પરિચય આપું તો રમેશભાઈ ચાવડા, મારો મૂળ વતન જેતપુર. નિવૃત્તિ બાદ બે હજાર બારમાં નિવૃત્તિ બાદ ફક્ત નાઈ વાણંદ સમાજ ઉપર મારું સંશોધન છે. અખબારોમાં, મેગેઝિનોમાં કે જ્યાં ઇતિહાસના પુસ્તકો આવે એમાં એનું વાંચન કરવું, એને નોટિંગ કરવું અને વિગત રજૂ કરવું. આ વિગત જાણતા મારા ધ્યાનમાં આવ્યું કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય પહેલાંનો જે નંદ છે, નંદવંશ, એ ખાસ પ્રકાશમાં નથી, તો આપણે એને પ્રકાશમાં લઈ આવો. મહાપદ્મનંદ આ દેશનો રાજા હતો, આ દેશની એક શાસન કરનાર મહાપદ્મનંદ હતો, જે આપણી પાસે વિગત નથી. એટલે એ વિગત જાણી અમે સંશોધન કરી ઓલ ઇન્ડિયા મહાપદ્મનંદ એજ્યુકેટેડ એસોસિએશનના સંપર્કમાં આવવાથી એની એક હિન્દી પુસ્તિકા અમારા હાથમાં આવી. એ પુસ્તિકાનું અમે ગુજરાતીમાં ભાષાંતર કરી સમાજ સમક્ષ રજૂ કરેલ છે. એટલે આ એક ઐતિહાસિક અને મહાકામ આપણી પાસે થઈ ગયું છે. પેલા નંદ વિશે, નંદવંશ વિશે ખાસ પ્રકાશમાં નીકળ આવ્યું નથી, પણ મૌર્ય વંશ છે એ પ્રકાશમાં છે. મૌર્યના બધા ઓળખે, ચંદ્રગુપ્ત મૌર્ય. તો આ મૌર્ય વંશ ઉપર પણ, ચંદ્રગુપ્તની જાતિ ઉપર પણ ઘણા ખત્રી ગણાવે છે. તો આપણો સમાજ એને વાણંદ તરીકે ગણાવે છે. આવી રીતે આ બાબત પણ છે. હવે આપણો સમાજના આપણા ઇતિહાસકારો તો એને વાણંદ તરીકે જ ઓળખાવે છે. એટલે એકંદર બંને સાથે ગણીએ તો બસો અઢીસો વર્ષ આપણું રાજ થયું છે. અને ફક્ત નંદવંશ ઉપર કે જેનો મહાપદ્માનંદ ગ્રીક ઇતિહાસકારો વાણંદ તરીકે જ ઓળખાવે છે, એનું ચાલીસથી સો વર્ષનું રાજ છે. આવી વિગતો આપણને મળે છે. એ સિવાય સમાજની ઘણી બધી એવી ઐતિહાસિક વિગતો અમે એકઠી કરી છે. સમયાંતરે અમે બધું રજૂ કરતા રહીએ છીએ. વોટ્સઅપ ગ્રુપમાં, પુસ્તકોમાં, મેગેઝિનોમાં આપણામાં લખી છે. એટલે આ એક ઇતિહાસનો બહુ ઘણો વિષય છે, પણ એક સુંદર પડઘો પડ્યો અને એ પ્રમાણે આજે દરેક સમાજ હવે ધીરે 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 આ બીકમાંથી હવે બહાર નીકળતો જાય છે. અને નાઈ વાણંદ સમાજ લખાવું, નાઈ વાણંદ સમાજ કેવું અને નાઈ વાણંદ સમાજ તરીકે ઓળખાવું, જો આ આપણે એક મનમાં ગાંઠ વાળી લઈએ તો આપણી વીસ લાખની આબાદીનું આપણું સંગઠન છે અને એકબીજા આપણે મદદરૂપ થઈ શકીએ, એકબીજાને મદદ કરીએ. ગોળ જૂથ વાળા પરગણા અલારી સોરઠિયા આવું બધું ધીરે ધીરે માનસમાંથી દૂર કરતા જાય. આવો એક અમારો નમ્ર પ્રયાસ છે. આજનો શૈક્ષણિક સમારંભ છે. શિક્ષણની તાતી જરૂર છે. જેટલા શિક્ષણમાં જાગશું એટલો આપણને ફાયદો છે આપણા બાળકોના ભવિષ્ય માટે.
એ કરવું જરૂરી છે. અને સૌરાષ્ટ્ર વાણંદ સમાજના ભાઈઓ આ કામ કરી રહ્યા છે, એનો આનંદ છે. અમને આમંત્રિત આપ્યું, સ્ટેજ માટે કીધું આવો બેસો ભાઈ, સ્ટેજ માટે તો અમે નાના માણસો છીએ, સ્ટેજ માટે લાયકાત નથી, પણ તમે અમને જે સમા સન્માન આપ્યું એ બદલ આયોજકોનો આભાર. નમસ્તે, જય ભારત, જય હિન્દ અને જય નંદ બોલવું છે. એટલે આપણે બધા મહાપદ્માનંદની ઓળખ માટે જ્યારે બોલીએ, લખીએ, કારવીએ ત્યારે જય નંદ આપણે એને યાદ કરવાના છે કાયમ માટે. અને એ સાથે મારી વાત વિરમું છું. આભાર, નમસ્કાર.
મારું નામ વાઘા નરેશકુમાર પોપટલાલ, ભાવનગર જિલ્લાનો વતની છું અને અત્યારે હાલમાં વાવડમાં રહું છું, ગાંધીનગર. અને મારે ચવાણા નર્સિંગ હોમ ડિલિવરી છે. જય માતાજી.
સિસાનિયા, ઉપલેટાનો વતની છું. એક વર્ષથી ગાંધીનગરમાં આવ્યા છે. ચિરાગભાઈ બખતરિયાના માધ્યમથી સૌરાષ્ટ્ર સમાજમાં સભ્ય થવાનો ચાન્સ મળ્યો છે. સરકારશ્રીની અંદરમાં રહું છું. બે સન પરિવાર સાથે રહીએ છીએ. એક સન છે આઈટીમાં જોબ કરે છે, બીજો સન અહીંયા નમસ્તુતે હોસ્પિટલની અંદર મેડિકલ ઓફિસર છે. હું નિવૃત્ત બેન્કર છું. રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદરમાં જોબ કરતો હતો અને ઉપલેટા સમાજની અંદર વર્ષો સુધી નેતૃત્વ કર્યું છે. અહીંયા પણ સમાજ મળ્યો છે. અસ્તુ, જય લીંબચ.
નામ જીતેન્દ્ર પનારા છે. મૂળ વતન મારું ધ્રાંગધ્રા છે. હાલમાં હું છેલ્લા બે વર્ષથી અહીંયા ગાંધીનગરમાં સ્થિત છું અને જીઈબીના જેટકો ડિપાર્ટમેન્ટની અંદર એસડીઓ તરીકે ફરજ બજાવું છું. જય માતાજી.
પ્રફુલભાઈ સોલંકી, જામનગર રહેવાસી અને અહીંયા જીબી કોલેજમાં નોકરી કરું છું અને આ સંમેલનમાં હું સામેલ થયો છું નવા વર્ષનો. જય માતાજી.
પહેલી વખત મળી રહ્યા છે, તમને નવા વર્ષના અભિનંદન.
માઇક નજીક રાખ.
નવા વર્ષના સૌને અભિનંદન. આ આપણો વીસમો સ્નેહ મિલન કાર્યક્રમ છે. આપણે સફળતાપૂર્વક આટલા વર્ષો બધા પસાર કર્યા છે, એ ઘણી સારી બાબત છે. અનિવાર્ય સંજોગોને કારણે આપણે ગયા વર્ષે નતા કરી શક્યા, પણ આ વર્ષે આપણે વ્યવસ્થિત કરીએ. સર્વે સભ્યોનો સાથ અને સહકાર એ આ મંડળે ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે, જે બદલ સર્વને અભિનંદન. આપણી મંડળની કામગીરીને વધુ સરળ બનાવવા આપણે માસિક મિટિંગમાં આવવું જોઈએ અને જે કાંઈ પ્રશ્ન હોય તેની રજૂઆત કરવી જોઈએ. આપણા સમાજમાં ભાઈઓને આર્થિક મદદ કરી શકાય, સમૂહ ભાવના વધે તેમજ સંગઠન વધુ મજબૂત બને તે આ સમાજનો ઉદ્દેશ છે. મંડળની નાણાકીય પરિસ્થિતિ તેમજ આપણે સૌને ભેગા મળીને જે નિર્ણય નિયમ બનાવ્યો છે તે મુજબ આર્થિક સહાય આપવામાં આવે છે. હાલમાં આપણે રૂપિયા બે લાખ સુધીની લોન વાર્ષિક ફક્ત છ ટકાના વ્યાજના દરે આપીએ છીએ. તે મિલન અને બાળકોને પ્રોત્સાહન ખર્ચ સિવાય બીજો કોઈ વહીવટી ખર્ચ આપણે કરતા નથી. આપણામાંના ઘણા યુવાનો કોમ્પ્યુટરની મદદથી તેમજ સારી સૂઝબૂઝથી તેમને આગળ આગળ આવીને મંડળની કામગીરીમાં મદદ કરવી જોઈએ. હાલમાં આ મંડળમાં.
આ મંડળ અત્યારે કોઈ હોદ્દેદારો એવું કશું છે નહીં, બધા કાર્યકરો છે અને પોતપોતાની રીતે કરે છે. કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, તેમ છતાં વ્યવસ્થિત ચાલી રહ્યું છે.
મંચ ઉપર બિરાજમાન આપણા આવેલા બધા મહાનુભાવો તથા મારા સાથી મિત્રો, બધાનું બે હજાર ચોવીસ આપણા સ્નેહ મિલનમાં હું આવકારું છું અને બધાને અભિનંદન પાઠવું છું. કે આમ બધા એક સાથે આવતા રહ્યો, સમાજમાં મળતા રહ્યો. બીજું વધુમાં ખાસ કહેવાનું તો એ છે કે તમે સમાજ હારે સંકળાયેલા છો, તમને ખબર હોવી જોઈએ કે સમાજ શું કામ કરે છે, સમાજની શું ગતિવિધિ છે, બરોબર? દર મહિનાની પહેલી તારીખની એકથી સાતની અંદર આપણે મિટિંગ કરી છે, બધાને આવવા માટે આપણે આમંત્રણ આપીએ છીએ. બહુ મોટો વર્ગ આની અંદર ભાગ નહીં લેતો, આવતા નથી. ખાલી અમે જે આઠ દસ જણા હોય ત્યાં બધી પ્રવૃત્તિ કરી છે, છતાં પણ બધા સાથે મળે છે અને કામ કરે છે અને બધા આવે છે અને બધા આવી રીતે સાથ સપોર્ટ દેતા રહ્યા તો ચાલુ છે અને આપણું બધું આવી રીતે સમાજનું બધું સ્ટેબિલાઇઝ ચાલુ રહે. બીજું કે આપણે જેમ આ ગગજીભાઈએ આખો હિસાબ આપણને વાંચી સંભળાયો, આપણે સભ્ય દીઠ સભ્યથી બસો રૂપિયા એક વ્યક્તિ દીઠ આપણે રાખેલ છે, બરોબર? વર્ષના બાર દુ ચોવીસો રૂપિયા તમારી બચત પ્રવૃત્તિ છે. એની સામે આપણે વ્યાજ જે કાંઈ આપણે આપીએ છીએ એ આપણે બધું એમાં રીતે કરી છે. એટલે એક સારું બચતનું પાસું છે કે આપણે જે પાંચ હજાર કે દસ હજારની લોન આપતા હતા એ વધીને આજે આપણે બે લાખ રૂપિયા સુધીની લોન આપણે આપી છે એક નાના બચત મંડળની અંદર. ખાસી બચત બી આપણે કરી લીધેલી છે અને ખાસા બચત મંડળની અંદર બધાએ રસ પણ લીધો છે. એટલે આવી રીતે બધા જોડાયેલા જો કાયમી અને કાયમી બસ આ પ્રવૃત્તિ ચાલુ રહ્યા એટલું કાંઈ હું બોલું છું.
એમાંથી આપણે બે મહાનુભાવોને આપણે યાદ કરીએ આ તબક્કે. એક તો બાવાલાલભાઈ બિપિનભાઈ બખ્તરિયા અને એક ગિરીશભાઈ રાવનાની. એને આપણે દર વર્ષે આપણે યાદ કરીએ જ છીએ. એ પ્રમાણે આપણે પણ એમના આત્માને શાંતિ મળે એવી આજે એમને શ્રદ્ધાંજલિ આપીએ. અને જે આપણે અત્યારે મહાનુભાવ આપણી વચ્ચે છે, હસમુખભાઈ, રમેશભાઈ, રમણભાઈ અને હિંમતભાઈ, આ મહાનુભાવો કાંઈ નાની વ્યક્તિ નથી. આ તો આપણે અનાયાસે આપણે માન, આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે આવ્યા છે. એમનો આ તબક્કે પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપણા સમાજના દરેક સભ્યશ્રીઓ કે જેઓએ આજે જે આપણે સ્નેહ મિલનની ઘણા ટાઈમથી રાહ જોતા હતા, એ આજે આપણે એને બધા હળીમળી આનંદ કરીએ છીએ. એટલે સૌનો આભાર માની આપણે આ સમયનો અત્યારે આપણે પૂર્ણાહુતિ જાહેર કરીએ છીએ. બોલો ડિંબાચ માત કી જય.
શ્રી.